ARTO એક્શનમાં છે. વિદ્યાર્થીઓને લઈ જતા વાન ઇકો ચાલકોની બેઠક બોલાવી છે. શાળામાં જતી વાનને નિયમોનું પાલન કરવાનો આદેશ કર્યો છે. બાર વર્ષથી નાના હોય તો ચૌદ બાળકોને વાનમાં બેસાડવાની છૂટ છે. બાર વર્ષથી મોટા હોય તો સાત બાળકોને જ વાનમાં બેસાડવાની છૂટ છે. આ નિયમોના કારણે સ્કૂલ વાન ચાલકોને આર્થિક મુશ્કેલી પડી રહી છે. હાલ એક વિદ્યાર્થીના હજારથી પંદરસો લેવાઈ રહ્યા છે મહિનાનો ચાર્જ. જો નિયમોનું પાલન કરે તો આ રકમ બમણી થઈ જાય છે, જે દરેક વાલીઓને પોસાય તેમ નથી, એટલે વિદ્યાર્થીઓની સંખ્યા ઘટશે. સ્કૂલ વાન ચાલકોએ નિયમોનું પાલન કરવાની તૈયારીઓ પણ દર્શાવી છે, પરંતુ વિદ્યાર્થીઓની સંખ્યા બાબતે વચ્ચેનો રસ્તો કાઢવાની રજૂઆત કરી હતી.
આરટીઓના નિયમ પ્રમાણે જે અમે જે નિયમ છે એ બધા રીતે અમે સ્વીકારતો છે, પણ જે વસ્તુ એ લોકો જે સીટ કેપેસિટી માટે જે કહે છે કે ભાઈ તમે ચાર સ્ટુડન્ટ્સ ફાઇવ સીટર માટે અને સેવન સીટર માટે આઠ સ્ટુડન્ટ્સને નાના છોકરાઓ માટે કંઈક આઠ સ્ટુડન્ટ્સ કીધા છે, જે અમને પોસાય તેવી રીતના શક્ય નથી. અમારો મુદ્દો એક જ વસ્તુ છે કે ભાઈ અમારું ગુજરાન આ જ સ્કૂલની વેન પર અમારું ગુજરાન ચાલે છે, બરાબર છે. એના માટે અમારે આ જ ઉપયોગના કારણે અમે વિરોધ દર્શાવતા છે કે અમારે આ મંજૂર નથી.
નાના છોકરાઓ બાર વર્ષથી નીચેના, એમાં તમે આઠ છોકરા બેસાડી શકો. જેમ કે ફાઇવ સીટર ગાડી હોય એમાં એક ડ્રાઈવરની સીટ છોડીને બાકી બચે છે ચાર, તો ચાર દુને આઠ નાના છોકરાઓમાં, અને મોટા છોકરાઓમાં ચાર છોકરા બેસાડવું. હવે હાલ પૂરતો આ વિચાર જોઈએ આપણે તો પેરેન્ટ્સને કેવી રીતે પોસાય? કેમ કે ભાડું બબડું યા તો ત્રણ ગણું જેવું થઈ જાય, એટલે પેરેન્ટ્સને બી આ ભરણ રહે. નવસારીની મારે તો મારા અંદાજ પ્રમાણે પાંચસો તો હું અત્યારે કહી શકું કે પાંચસો વ્યક્તિઓ તો છે જ આ ધંધામાં સંકળાયેલા. બાકીના આજુબાજુના આપણે ગામોને સંકળાવીએ હજુ એટલા અમારું થયું નથી. એમનું બી એક વખત સંકલન થઈ જશે આખું તો ખબર પડશે કે ઓકે આટલું છે. પણ
ચાર પોયરાથી વધારે બેસાડશે તો ગાડી ડિટેન કરશે. અમને અમારી માંગ એટલી જ છે કે ગાડી ડિટેન જે કરવાનો જે લોકોનો નિયમ છે એ કાઢે. આરટીઓનો જે બાકીના નિયમ છે કે ગાડીમાં સેફ્ટી રહેવી જોઈએ, ફાયર એક્સટિંગ્વિશર રહેવું જોઈએ, છોકરાઓને કોઈ તકલીફ નહીં થવી જોઈએ, એ બધું અમે આરટીઓના નિયમ માનવા તૈયાર છે. પણ એક જ નિયમ જે ગાડી ડિટેન કરે છે એ ડિટેન નહીં થવી જોઈએ. હવે કોઈ પણ વ્યક્તિ એક ગાડી ચાલતી હોય એના પર એનું ઘર ગુજારો ચાલતું હોય, એ ગાડી માણસની ડિટેન કરી દે તો એનું ઘર કેવી રીતે ચાલે? એ લોકોએ આગળ પણ દસ દસ હજારના આરટીઓએ અમને મેમો પાડ્યા છે. એ દસ દસ હજાર મેમો તે પણ અમે ભરવા તૈયાર છે, પણ જે ડિટેન કરી દે ગાડી તો પછી ઘર કેવી રીતે ચાલે? લોકો પરમિટ લઈને કરવાનું કે છે, પરમિટને જ વર્ષના બત્રીસથી તેત્રીસ હજાર રૂપિયા થાય છે. હવે એ ચાર છોકરામાં અમે કેવી રીતે કરી શકીએ?
રાજ્યની